ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી લીધેલું વાંચન, અધ્યાય 8, કલમ 1થી 3 સુધી. આ પછી ઈસુ શહેર શહેર અને ગામે ગામ ઈશ્વરના રાજ્યના શુભ સંદેશનો પ્રચાર કરતા ફરવા લાગ્યા. તેમની સાથે 12 શિષ્યો હતા અને અપદૂતો અને રોગીથી મુક્ત કરવામાં આવેલી કેટલીક સ્ત્રીઓ પણ હતી. તેમાં જેનામાંથી સાત અપદૂતો નીકળ્યા હતા તે મગદલ્લાવાળી તરીકે ઓળખાતી મરિયમ, હેરોદના કારબારી ખુજાની વહુ યોહાન્ના, સુસાન્ના અને બીજી અનેક હતી. એ સ્ત્રીઓ ગાંઠનું ખર્ચીને ઈશ્વરની સેવા કરતી હતી. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ઈસુની જય વાલી મિત્રો, આજનો શાસ્ત્ર પાઠ આપણને શું આહવાન કરે છે? ઈસુ શહેરે શહેરે શુભ સંદેશનો પ્રચાર તો કરે છે, પણ એમની સાથે કોણ હોય છે? એમની સાથે શિષ્યો હોય છે, એમની સાથે ઘણી સ્ત્રીઓ પણ હોય છે. અને આજે પ્રભુ ઈસુ આપણને કહે છે, જ્યારે પ્રભુ ઈસુ જ્યારે આ મિશન કાર્ય આગળ ધપાવે છે ત્યારે બીજાને આમંત્રણ આપે છે, દરેકને બોલાવે છે અને એમનો સહારો લે છે પોતાના મિશન કાર્યમાં. પ્રભુ પોતાના સ્ત્રીઓને પણ બોલાવે છે. જે જે સ્ત્રીઓએ નામાંથી પ્રભુએ અપદૂત કાઢ્યા હતા, એમાં એ સ્ત્રીઓ પ્રભુને પ્રત્યુત્તર આપે છે. કેવી રીતે? પ્રભુ ઈસુના મિશન કાર્યમાં સહભાગી થઈને. જો પ્રભુ ઈસુ હોવા છતાં બીજાનો સહારો લે છે, પોતાના મિશન કાર્યમાં બીજાને આવકાર આપે છે, તો આપણે ક્યાં છે? પ્રશ્ન પોતાની જાતને પૂછીએ. આપણી પાસે એક ધર્મસભા છે, આપણી પાસે એક પેરિશ છે. મારું યોગદાન શું છે પેરિશમાં? આપણે પોતાની જાતને પ્રશ્ન પૂછીએ. એક સહભાગી ધર્મસભા તરીકે આપણે જ્યારે આપણને નીમવામાં આવ્યા હોય ત્યારે મારું સ્થાન ક્યાં છે? ઓકે, અને શું મારી સેવા ખાલી ખ્રિસ્તયજ્ઞ પૂરતી જ છે? શું મારી સેવા ખાલી એ રિટ્રીટોમાં ભાગ લઈને, આરાધનામાં ભાગ લઈને બસ ત્યાં પૂરી થાય છે? ના. આ સ્ત્રીઓએ શું કર્યું હતું? આ શિષ્યોએ શું કર્યું હતું? પોતાનું ખર્ચીને, પોતાના ગાંઠનું ખર્ચીને પણ પ્રભુ ઈસુના મિશન કાર્યમાં પોતાનો સમયગાળો વેડફી દે છે, પોતાનું બલિદાન આપે છે અને પ્રભુ ઈસુના મિશન કાર્યમાં એ લોકો સહભાગી બને છે. હા વાલા મિત્રો, આપણે પણ સહભાગી થવાની જરૂર છે. એક મિશન કાર્યમાં, એક તાબાની અંદર, એક ધર્મસભાની અંદર આપણે પણ આપણું યોગદાન આપવાની જરૂર છે. આપણે આગળ આવવાની જરૂર છે. આપણે બસ ખાલી સલાહ નહીં, પણ આપણે પણ કામ કરવાની જરૂર છે. તો આજે આપણે આ સ્ત્રીઓમાંથી, આ શિષ્યોમાંથી પ્રેરણા લઈને પ્રભુના મિશન કાર્યમાં આપણે આગળ વધીએ, એ જ પ્રભુને પ્રાર્થના કરીએ. આમીન. જય ઈસુ.